હે ફોટા ફોટા દિલીપભાઈ આગળ પાડવાના હે અજયભાઈ ના બધાના ભેગા. હા તારી તે બે ભાઈઓ ચા પીએ હો ભાઈ, ચા મગી હે. ગુડ ઇવનિંગ, જય દ્વારકાધીશ. અત્યારનો આપણો વ્લોગ ચાલુ થાય છે રાતના 10 વાગે. આપણે જવાનું છે એક જગ્યાએ પૂનમ ભરવા. પૂનમ ભરવા ક્યાં જવાનું એ તમને ખબર તો પડી જાય. વ્લોગમાં રહ્યો કન્ટિન્યુ. અત્યારે આપણે નાહી ધોઈને ફ્રેશ એકદમ ટકાટક થઈને નીકળીએ છીએ. પાધેર એક ભાઈ આપણી વાટ જોવે. ટૂંકમાં એ તો આપણા મિત્ર છે. આપણે ટૂંકમાં અહીંથી તો ખોખેડા ફાટકે જવાનું છે, ત્યાં અજયભાઈ બાલારા વાટ જોવે છે અને આપણે પ્રાંસલીના મિત્ર છે પ્રશાંતભાઈ dangar, પાધેર આપણી વાટ જોવે. હાલો, તો આપણે પાધેર ગયા હતા. પાધેર પ્રશાંતભાઈ dangarને મળી લીધો. મળી વળે ને આપણે નીકળ્યા છીએ ખોખેડા ફાટક બાજુ. અજયભાઈ બાલારા આપણી વાટ જોવે છે. ખોખેડા ફાટક જાય સીધા અને ટુ વ્હીલમાં આપણે નીકળ્યા છીએ. ત્યાંથી આપણે પછી ફોર વ્હીલ છે, આપણે પૂનમ ભરવા જવાનું છે. અને સિંગલ પટ્ટી રસ્તો છે, રોદાય સારા છે. એટલે આમાં તમને તો ખબર કે તમારા ભાઈ વ્લોગ બનાવે નહીં, બહુ રોદા હોય ત્યાં. હાલો રિયો વ્લોગમાં કન્ટિન્યુ, આપણે જઈએ સીધા ખોખેડા ફાટકે. તો ખોખેડા ફાટકે પૂગી ગયા હે. અજયભાઈ બાલારા અને સતીશભાઈ મરણ રેતી ચારવાનો પ્લાન છે. ડાકીભાઈ આવે છે જામથી. આ એક ગાડી સરાઈને નીકળે અહીંથી અને આપણે અહીંથી આગળ નીકળવાના. અજયભાઈની વાટ જોઈએ છીએ, પછી ભાગીએ. શું કે ડાકીભાઈ, શું હાલે?
મજામાં હો ભાઈ.
હાવ મજામાં?
આવો.
તમે તો મેંદીડ આવ્યા પછી દેખાણા જ નહીં.
હવે આવશું એક દી મેંદરડા ની રાતે.
એક દી આવો આવો, મહેમાન ગતિ લ્યો, મજા લ્યો.
કઈ વાંધો નહીં.
હાલો વ્લોગમાં રહ્યો કન્ટિન્યુ. આપણે એક જગ્યાએ નીકળવાના, અજયભાઈની રાહ જોઈએ, અજયભાઈ આવે પછી ભાગીએ. અમારા દિનેશભાઈ ને સુરેશભાઈ ચા પાણી લઈને રાંધણ ગેસ વાળી અલ્ટો લઈને આવી ગયા હે. હા અજયભાઈ બાલારા, અજયભાઈ સ્માઈલ. અજયભાઈ દાંત કાઢે છે. આપણે હવે જાવું છે, પણ હજી થોડીક વાર છે, પછી આપણે જઈએ, અહીંથી નીકળીએ. કાં અજયભાઈ? આપણે હે ને ભાઈ હવે નીકળ્યા છીએ અને અજયભાઈની સ્વિફ્ટ અહીંયા મુકતી જવાની છે. આપણે દિલીપભાઈ બોરી ચાહે એનો સ્કોર્પિયો લઈ જવાનો છે. દિલીપભાઈ આવે અને આપણે નેશનલ હાઈવે 303 પર ચડી ગયા છીએ. કણજા બાજુ નીકળી ગયા. કણજા આગળ ગાડી રાખી દે ટુ વ્હીલ આપણી, અને ફોર વ્હીલ અજયભાઈ વાળી સ્વિફ્ટ રાખી દે. પછી ચોકડીએ જઈને દિલીપભાઈના સ્કોર્પિયોમાં ચડી જાય, ત્યાંથી નીકળીએ સીધા આપણે ક્યાં જઈએ થોડી નું કહું, રહ્યો લોકમાં કન્ટિન્યુ.
તો અમારે દિલીપભાઈ બોરીચા આવી ગયા છે, અજયભાઈ બાલારા આગળ સીટમાં ટેકાવી ગયા છે. અહીંયા છે અમારે હોનારાભાઈ. હોનારાભાઈ ક્યાં ઉપાડી લીધું? કેતા નહીં, આમાં કહેવાનું નથી, બધે જોવે પછી ખબર પડે ને ક્યાં ઉપડે. દિલીપભાઈ હું હે તો ફૂકો ફૂક મારી દેવી તો વાંધો નહીં. હાલો તો રનિંગ પકડાવી દો, બીજું શું હોય. તમારે હોનારાભાઈ નટાણ ઉતરી ગયા હે, અમારા અજયભાઈ લાગી ભૂખ. ભૂખ લાગી ને અજયભાઈને? સ્કોર્પિયો બોર્પિયો રાખી દીધો. અજયભાઈ ભાઈ ગયા સીધા નાસ્તો કરવા. અમારા અજયભાઈ એમ કે દો ટેબલ જોઈન્ટ કરી દે એમ ને. હિન્દી થોડા થોડા ફાવતા હે બધે.
ખુરશી તો લઈ લે બેહું.
ખુરશી તો લઈ લો, ખાલી ભેગે કરી દે ને. કાં મોટા થોડોક નાસ્તો કરી લે. અજયભાઈ ભૂખ લાગી તને ફાસ્ટ ફૂડ હાલશે ને? ગાંઠિયા ખાવા તો મેળ આવ્યો ને પફ માથે ઉતર્યા અજયભાઈ. પફ હાલશે ને?
હાલે જ ને આપણે શું હતું?
અચ્છા આમાં ભેગો જ ગણ નાખજો પફ. અજયભાઈ હવે હાઈલા જાય છે. આ કારો નાક પડ્યો. અજયભાઈ બેહો બેહો, આગળ બેહો.
આજે તો બેહવાનું જ હું
તો પોપટ થયો. લોક તો ખોલો, ખુલી ગયો ભાઈ.
ભૂલી જાય ને, એમાં ફિગર બ્લોક આવે.
ફિગર લોક,
એ અમને ખબર નથી.
ફિગર લોક છે ભાઈ.
એ અમને ખબર નથી ને ભાઈ.
અજયભાઈ બધા ઉતરી ગયા પોરબંદર નેશનલ હાઈવે 302 માથે. સ્કોર્પિયો રાખ દે દિલીપભાઈ ને. હું ઊભી ગયા ફોટા પડવા ઊભા મોટા? હે ફોટા ફોટા દિલીપભાઈ આગળ પાડવાના હે અજયભાઈ ના બધાના ભેગા. અજયભાઈ બધે બતાવવો જો હે ને કા મોટા? હા
બાલારાભાઈ અમને
બાલારા ભાઈ હરમ આવે હરમ તો
હરમ આવે
એને હે ને હરમ આવે.
એમાં છે ને હરમ આવે?
કદાચ ભાભાજી હરમાતો હોય
ના ભાઈ ના, કોઈથી નો હરમ
એ વાત તમારી બધી ખોટી છે એવું ભાઈ.
તો હાલ હાલ એકાદો ફોટો પાડીએ.
પાડીએ હરીગામાં.
હાલ હાલ
માઈકી ગાડીમાં ફોટા થોડા પાડવાના.
એવી તો ચોખવટ કરે એમાં.
કરધણીને તો પેલા પાડવા દે.
ઘર ધણી ઊભી ગયા જવા.
કરધણી એમને નકડે.
ફોટોશૂટ થઈ ગયો છોટુનો ને અજયભાઈનો કમ્પ્લીટ ને તો વાંધો નહીં.
કમ્પ્લીટ બધું કમ્પ્લીટ કમ્પ્લીટ.
ફોટો એમ પડ્યો મોટાનો ફોટો પાડી દીધો તો વાંધો નહીં. અજયભાઈ પાછા ગાડીમાં ચડી જાય છે હવે. અજયભાઈ અમે વાહે બેસીએ ને ભાઈ, તમારી જાનમાં તો લઈ જાઓ ને, તઈ વાહે બેહાડશો ને તો વાંધો નહીં.
હા એ તો વાહે જ હોય ને તમે. હવ
યુપી જાહે કે?
એમપી જીજે 17 ખતરા માર દે ને મોટા. જીજે 37. હાલો રેડી. ગાડી થઈ ગઈ ભૂખી ને ડીઝલ ચાલુ થઈ ગયું નખવવાનું. ડીઝલ નખવી લઈએ નાયરાના. ડીઝલ નખવી લઈએ એટલે ગાડી ભૂખી થઈ વાંધો ન આવે ને. પછી નીકળીએ સીધા પાછા. એ જ કેડે આપણે ક્યાં જવાનું છે એ તો તમને હવે તો ખબર પડી ગઈ ને, દ્વારકા જવાનું. હવે કહી દઉં હું, પછી બહુ સિક્રેટ રાખવું. રિયો વ્લોગમાં કન્ટિન્યુ દ્વારકા પૂગી જાય. ભાભાનો લાડકવાયો લાલ સડી ગયો ગાડી આખો. અજીભાઈ
તું મોબાઈલ નાખી બધા રે હો.
અરે ગમે ત્યાં ક્યાંય ન રહે મોટા, તું જવા દે, તને નીંદર આવે છે પણ નહીં હુવા દે. દીપો તું મજા કર.
મને ક્યાં વાત આખો દી હુતો તો
એમ હુવાના ધંધા છે ને તમારું મેં શું કામ છે?
11:30 હુઈ ગયો, 5 વાગે ઉઠ્યો.
ઓહો
દીપકભાઈ નહીં જાય.
ફાઇનલી મિત્રો ઉભા રહ્યો, ઉભા રહ્યો. દેખો ચાંદ આયા, ચાંદ નજર આયા. આપણે પૂગી ગયા દ્વારકા ને અટાણે હાલીને ગાડી પાર્કિંગ કરી દીધી. સ્કોર્પિયો અહીંયા ફૂલ ટ્રાફિક હતી, આપણે આમ પાર્કિંગમાં પાર્ક કર્યું છે. હવે જઈએ છીએ મંદિર બાજુ હાલીને. ભાગીએ બધા આગળ હાલ્યા જાય છે. દિલીપભાઈ હાલ્યા આવે છે પાછળ. દિલીપભાઈને અંબે દરેક ઝોલું મારી લીધું નીંદરનું. ઓલા બધા સૂતા નહોતા, ગીત સાંભળતા આવતા હતા. અટાણે 4:30 જેવું થયું છે. હાલીને જાય ને લાઈનમાં ઊભીએ, કારણ કે આજ ટ્રાફિક હઈ છે. પછી વહેલા હેર ભાગીએ, રક્ષાબંધન હે ને આજ ભાઈ. હા તારી તે બે ભાઈઓ ચા પીએ હો ભાઈ.
મોટે દઈ દ્યો ને. ઠંડેલું હોય ગરમ?
ચા મગી હે.
ઠંડે નહીં ગરમ નહીં,
મોટા પૌવા ખાવા કે તારે?
નોર્મલ.
તે આ ભાઈને ખાવાય છે? આને આને તું પાણી પી લે, બીજું તો શું હોય.
એ ભાઈ નો ખાય.
આપણે હે ને મિત્રો ફાઇનલી પૂગી ગયા મંદિરે. હવે આપણે દર્શન કરવા જવાનું છે, ત્યાં ફોન એલાઉડ નથી, લાઈનમાં ઊભું જ હોય, પછી જાઓ. આપણે વ્લોગમાં રહ્યો કન્ટિન્યુ, આપણે દર્શન કરીને પછી મળીએ. અટાણે આપણે મંદિર પાસે પૂગી ગયા છીએ. મોબાઈલ મૂકી દે કારણ કે ત્યાં લઈ જવા નહીં દે, બધાને ખબર જ છે. દર્શન કરી લીધા છે દિલીપભાઈ ને બધા, આમ બધા ટકાટક દર્શન કર્યા. દર્શન થઈ ગયા ને ટકાટક દર્શન કરી લીધા મસ્ત. હવે અહીંથી આપણે નીકળવાનું છે. ગરમી થઈ ગઈ ફૂલ, કારણ કે ભીડ જ એવી હતી અંદર. હવે અહીંથી નીકળવાનું થાય છે, પછી જોઈએ.
અહીંયા હું આવે
હાલો બધા ગાડીમાં પાછા ભરાઈ જાવ ગાયક. હાલો હાલો અજયભાઈ, તમારી સીટ ગ્રહણ કરો.
હાલો કરી લીધી.
હા હાલો કાઢો. અહીંયા ઓલું પોલીસનું બોર્ડ મારવું હોય આપણે.
દર્શન કરીને હવે આપણે નીકળી જાય અહીંથી. હજી જવું હોય આહિર સમાજે. દીપકભાઈને સમાજે જવું જ પડે. દિલીપભાઈને, દીપકભાઈ હું એટલે નામ ભૂલવી દીધા કે ના. હવે આપણે અટાણે જો આહિર સમાજે ભૂગી ગયા છીએ. 5 મિનિટનો બ્રેક લઈ લેવાનો, 5-10 મિનિટનો. અહીંયા હર વખતે ગાડી પાર્ક કરી દીધી. સ્કોર્પિયો લઈને આવ્યો એટલે બતાવ્યો બતાવી તો થવું પડે ને મોટા. હવે જઈએ આમ સમાજમાં અંદર, ચા પીને નાસ્તો કરીને નીકળી જવાનું. હવે સીધું ક્યાં સ્ટોપ લેવાનું છે મોટા?
ટોલ નાકે રોકાવ હાલો.
તોલ નાકે ત્યાં લેવો જ જો હે કે તેનું કાંઈ સર રજા માથે નથી.
ત્યાં તો રોકાવ, લેવો જ પડે ને.
હાલો તો ભાગી હવે સીધું તોલ નાકે રોકશું. આપણે નીકળી ગયા. દિલીપભાઈ હોઈ ગયા, અજયભાઈ હોઈ ગયા હે, વાં બધા બેઠા હે. આપણે ડ્રાઇવિંગ કરવા વર્ગી ગયા છે. ડ્રાઇવિંગમાં ભાઈ બહુ લોક બનાવવાનું ન હોય. આપણે નીકળી આવે સીધા ઘર બાજુ. પાછા હે ને ફાઇનલી અજયભાઈ ને દિલીપભાઈ ને અમે બધા હે ને વંથલી પૂગી ગયા છીએ. થાક એવડો લાગી ગયો, વાત જવા દો. હુવા વાળી વાતો છે કે દિલીપભાઈ હુઈ જ જાવ. રાખડીને ખાઈશું હે ને ગરો બરો અટાણે પકડાઈ ગયો એવું લાગે છે. અજયભાઈ ને વાંધો નથી. અજયભાઈ વાંધો આવ્યો કે તમને તો ન જાય ને નીંદરું કરી ગયો તો.
ના, એવું આપણે કઈ વાંધો નથી.
ભાગ્ય સીધા ખોખેડા ફાઇટ કે ભૂગીને ઘરે. હવે થાક બહુ લાગી ગયો. તો ને મિત્રો અહીંયા આપણે કણજાધાર પૂગી ગયા. આપણે જોયું કે વિપુલભાઈ જીલડિયા અને વિજયભાઈ જીલડિયા લુસાડા વાળા હે ને શ્રાવણ મહિનાના દર સોમવારે હે ને અહીંથી જે હાલીને નીકળે ને માણેકવાડા જવા, એના બધા નાસ્તો ને કરાવે છે વિપુલભાઈ. વિપુલભાઈ જીલડિયા તમે બહુ સારું કામ કરો છો. આમાં રહ્યો એમાં તમારે મોઢું આવી જાય તો કાંઈ ફેર નહીં પડે તમને.
એ ક્યાં કઈ વાંધો
ભાઈ માતાજી જાજુ આપે અને આગળ વધો અને નવી નવી સેવા કરી રાખો એવા તમને આશીર્વાદ દ્વારકાધીશના. તો હાલો હવે આપણે નીકળીએ ઢાંઢાવાડા બાજુ. વિપુલભાઈ પાસે ઘડીક વાર બેસીને પછી નીકળી જઈએ. અત્યારે આપણે ઘરે પૂગી ગયા છીએ. મને ખાવાની કંઈ ઈચ્છા બહુ છે નહીં, ટૂંકમાં થાકી જ ગયા એટલા છીએ ટૂંકમાં. તો કેટલી ઘડી હુવાન થઈ કંઈ ખબર નથી, પછી હુઈ જાય શાંતિથી. અટાણે હવે રૂમ બંધ કરીને શાંતિથી હુવાવાળી વાતમાં છીએ. અને હવે પછી બહુ છે ને વ્લોગ લાંબો થઈ જાય એટલે આજનો વ્લોગ આપણે અહીંયા પૂરો કરી દઈએ. જે પણ મિત્રો ચેનલમાં નવા હોય લાઈક કરો, કમેન્ટ કરો, સબસ્ક્રાઈબ કરો અને વ્લોગમાં હે ને જય દ્વારકાધીશ લખવાનું ભૂલતા નહીં. અને મને ઉડતા વાયા મીડિયા વાવડ મળ્યા, તમે વ્લોગ જુઓ પણ સબસ્ક્રાઈબ નથી કરતા, સબસ્ક્રાઈબ કરતા જવાનું શું વાંધો હોય તો. હાલો તો મળીએ પછી. ભારત માતા કી જય.
Said never let me go.
You said never let me go.